યાત્રાળુઓ જે આવતા હોય છે તે અત્યારે જુઓ છો તો આરામની અંદર હાલ જોઈ રહ્યા છે. અને ત્યારબાદ આપણે આગળની તરફ જે કંઈ વ્યવસ્થા
છે અને અહીંયા આપણે અંબાજીમાં જે ભાદરવી પૂનમનો મેળો ભરાય છે એની અંદર આપણા કામાક્ષી મંદિરની સામે જે શેલ્ટર બનાવ્યું છે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા, અહીંયા આપણે સુવાની સુવાની ફ્રીમાં સુવિધા છે, જેની અંદર આપણે
અંબે માત કી જય. તો નમસ્કાર મિત્રો, રોકેટ ગુજ્જુ બ્લોગમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખેલાજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે આપણે હાલ અંબાજી આવી પહોંચ્યા છીએ. અને મિત્રો, શક્તિ, ભક્તિ અને સેવાનો આ એક મહાયજ્ઞ એટલે કે અંબાજી. અત્યારે લાખો શ્રદ્ધાળુઓ એમ કહેવાય ને કે પદયાત્રા પોતાનો રથ લઈ માતા અંબાજીને ત્યાં આવી રહ્યા છે. અને ગુજરાત સરકાર બોર્ડ દ્વારા સરસ મજાનું એક નાનકડા એવા કેમ્પનું વ્યવસ્થામાં કરવામાં આવી છે. તો મિત્રો, આ કેમ્પની અંદર શું શું વ્યવસ્થા છે, તમારે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું અને આની અંદરની કઈ કઈ વ્યવસ્થા છે, તમામ આ માહિતી તમને આ વિડીયો દ્વારા હું આપવાનો પ્રયત્ન કરીશ. અને મિત્રો, સરસ મજાના બે ડ્રોમની વ્યવસ્થા છે. ડ્રોમની અંદર શું છે એ પણ આપણે જાણવાનો પ્રયત્ન કરવાનો છે. અને ખાસ કરી તમે અહીં આવો છો તો તમારે કઈ કઈ વસ્તુની જરૂર પડશે, કઈ રીતે રજીસ્ટ્રેશન કરવું, આ તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો. ચેનલમાં તમે ખાસ કરી નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને આ વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો. જય અંબે. આપણે આ વિડીયોની શરૂ કરીએ છીએ. તો મિત્રો, આપણે અત્યારે કેમ્પની બહાર અત્યારે હાલ આવી ગયા છે. અને મિત્રો, તમે મારી પાસે જોઈ રહ્યા છો ઘણા બધા યાત્રાળુઓ છે, શ્રદ્ધાળુઓ અત્યારે હાલ આવી રહ્યા છે. તો હાલ તમે મારી પાછળ જોઈ રહ્યા છો તો ત્યાં રજિસ્ટ્રેશન એપ્લિકેશન તમારે કાઉન્ટર નોંધણી કેન્દ્ર અત્યારે હાલ રાખવામાં આવ્યું છે. અને આપણે અહીં પૂછ્યું કે ભાઈ, આપણે નોંધણી માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે?
નોંધણી માટે તમારું નામ જોઈએ, નંબર જોઈએ,
હા હા, નામ અને નંબર.
નામ, નંબર અને કયા જિલ્લામાં આવી આ તે જોઈએ બસ.
હા હા,
અને કેટલા જણા છો, અને પછી આ બેલ્ટ બાંધવામાં આવે.
ને આ જે બેલ્ટ છે આ રીતનો બેલ્ટ બાંધી દેવાનો. એક જણાને જ બાંધો કે આ પરિવારના માણસો હોય તો એ રીતે બધાને બાંધી દેવામાં આવે.
જેટલા હોય એટલાને બાંધે, બધાને બાંધે.
અને અંદરની વ્યવસ્થા કઈ કઈ છે? આપણે અંદર કઈ કઈ પ્રકારની વ્યવસ્થા છે?
હા, અંદર બધી પ્રકારની વ્યવસ્થા છે, સુવાની વ્યવસ્થા છે, બાથરૂમ જવા માટે છે, પાણીની વ્યવસ્થા છે, સામે હેલ્થ કેર છે, બધી વ્યવસ્થા છે અંદર.
તો આ યાત્રિકો અત્યારે હાલ અંબાજીના દર્શન માટે આવી રહ્યા છે અને ગુજરાતનું પવિત્ર યાત્રાધામ એટલે કે અંબાજી. અને આ એક વિકાસ બોર્ડ કેન્દ્ર દ્વારા સરસ મજાનું જે કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે તેમને આપણે હાલ જોવા જઈ રહ્યા છીએ. અને તમે જુઓ છો તો આ વિશાળ પ્રકારે હાલ બે ટ્રોમની વ્યવસ્થા છે અને ઘણા બધા જે યાત્રાળુઓ જે આવતા હોય છે તે અહીં અત્યારે હાલ આરામ માટે કરી રહ્યા છે, આરામ ફરમાવી રહ્યા છે. અને અંદર પણ આપણે જઈશું. મિત્રો, આપણે અત્યારે હાલ અંદર આવી ગયા છે અને શરૂઆતમાં જુઓ છો તો મા અંબે અહીં સાક્ષાત બિરાજમાન હોય તેવી સરસ મજાની પ્રતિમા મૂકવામાં આવી છે. ત્યારબાદ અહીં અલગ અલગ જે વ્યવસ્થા છે તો એ તમને હું હાલ બતાવવા માટે જઈ રહ્યો છું. અહીં પહેલાં પ્રથમ તો તમે જો અંદર આવો છો તો અંદર જુઓ તમે પીવા માટેનું શુદ્ધ જે પાણીની જે વ્યવસ્થા છે તો એ અત્યારે હાલ કરવામાં આવી છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ અને ઘણા જુઓ છો અત્યારે પાણી અત્યારે પી રહ્યા છે બધા.
પીવાનું શુદ્ધ પાણી, આ રીતે એક નાનકડો એવો ડ્રોમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને ત્યારબાદ સરસ મજાનું જે કાર્ય છે, જે મેડિકલ સેન્ટર આપણે આરોગ્ય કેન્દ્ર અહીં બનાવેલું છે, એની અંદર તમામ પ્રકારની જે કંઈ વ્યવસ્થા છે તે ફ્રીમાં બતાવવામાં આવશે. તો જો આ રીતની બધી જે તપાસ થતી હોય તો આપણે જોઈ રહ્યા છીએ. ડ્રોમની અંદર તમે એક્ઝેક્ટ અમારી પાછળ જોઈ રહ્યા છો તો આ રીતનું જે કચરો કચરા પેટીમાં નાખો એવું સરસ મજાનું બધું લખેલું પણ છે. અને ખાસ કરી આવી જગ્યાનું આપણે ધ્યાન રાખવું એ આપણી ફરજ છે. ત્યારબાદ આવું વિશાળકાય ડ્રોમની અંદર વ્યવસ્થા છે, આપણે અંદર પણ જવાનું છે. અને આ બધા ડેકોરેશન માટે નાના નાના વૃક્ષો પણ હાલ વાવેલા જ છે. અને ત્યારબાદ આપણે જુઓ છો તો આ રીતની અંદર દરવાજો માટે જવા માટે વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ હાલ આવી ગયા છીએ ડ્રોમની અંદર અને ઘણી બધી સરસ મજાની જે વ્યવસ્થા છે અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. અને ઘણા બધા યાત્રાળુઓ જે આવતા હોય છે તે અત્યારે આરામ કરી રહ્યા છે. અને તમે આ સાઈડમાં આવો તો અહીંની જે કંઈ વ્યવસ્થા છે તમને હાલ જણાવવા જઈ રહ્યો છું. મિત્રો, તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સૌ પ્રથમ તો જો તમે આવો છો તો અહીં તમારો લગેજ મેકવા માટેની સંપૂર્ણ આ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદ આગળની સાઈડમાં આવો તો આ જે તમે જોઈ હાલ જોઈ રહ્યા છો તે મોબાઈલ ચાર્જિંગ માટેની જે વ્યવસ્થા છે. અને ત્યારબાદ અહીં આગળ જુઓ છો તો આ લગેજ અત્યારે આ બધો પડ્યો છે. અને મિત્રો, ખાસ કરી તમે જો આવતા હો તો તમારા સામાનની તમારે સંપૂર્ણ જે કાંઈ જવાબદારી છે તમારે રાખવાની રહેશે. અને આ માટે વિશાળકાય જે આ ડોમ છે એમની માટે આરામ માટે બનાવેલો છે. અને આમની અંદર કોઈ લોકર કે એવી કોઈ વસ્તુ છે નહીં, એટલે તમારો જે કોઈ સામાન છે એ તમારે જાતે જ ધ્યાન રાખવાનું રહેશે. અને ઉપર પંખાની પણ વ્યવસ્થા અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. અને આવો એક ડ્રોમ નથી, આવા ત્રણ છે. આપણે સામે પણ જઈશું અને ત્યાંની જે કંઈ વ્યવસ્થા છે એ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. ત્યારબાદ આગળની સાઈડ આપણે હાલ જઈ રહ્યા છીએ, ત્યાં ડબલ જે બેડ છે તે રાખવામાં આવ્યા છે. જો આ રીતે ડબલ પ્રકારે બેડ છે, જો આ રીતે ઉપર અને નીચે એ પ્રકારે બે બેડની વ્યવસ્થા અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. અને આપણે સામાન સેટની જો વાત કરીએ તો એક ચાદર છે, ટકિયું છે, ગાદલું છે અને એક આ રીતનો ચારપાઈ છે, બરોબર. અને જો ઉપર પણ બધા મિત્રો બેઠા છે. તો મિત્રો, જેવા જ આપણે આ ડ્રોમની અંદરથી બહારની તરફ હાલ આવો છો તો એ સરસ મજાનું તમને આ રીતે બહાર જોવા મળશે. તમે નજીક આવો બતાવું. તો મિત્રો, આ રીતે શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવી છે. એમની અંદર પણ સરસ મજાની વ્યવસ્થા છે, નાહવા ધોવાની, ગરમ પાણીની અને શૌચાલયની આવી તમામ વ્યવસ્થા છે. બહેનો માટે અને ભાઈઓ માટે બંને અલગ અલગ શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદ જે બંને ડ્રોમ છે એમની અંદર પણ સેમ ટુ સેમ વ્યવસ્થા છે. તો આપણે જે આગળનો જે ડ્રોમ છે ત્યાં જઈ એમની પણ વ્યવસ્થા હાલ બતાવવાની છે. અને મિત્રો, ખાસ કરી કોમેન્ટમાં કહેજો આ વ્યવસ્થા તમને કેવી લાગી. અને ડબલ બેડ પણ છે, સિંગલ પણ છે અને તમારો આખો પરિવાર હોય તો તમે અહીંયા આરામથી આરામ કરી શકો તેવી વ્યવસ્થા છે. અને ખાસ કરી એક તમારે ધ્યાન રાખો કે તમારા સામાનની તમારે જાતે જ જવાબદારી રાખવામાં રહેશે, એની કોઈ લોકરની વ્યવસ્થા નથી. ખાસ કરી મોબાઈલ પણ ચાર્જિંગમાં મેકો છો તો ચાર્જિંગની જગ્યાએ જ તમારે બેસવું પડે છે, કેમ કે એટલું બધું પબ્લિક હોય તો તમારે તમારી જવાબદારી સંપૂર્ણ રીતે તમારે જ રાખવાની રહેશે. તો આ રીતની વ્યવસ્થા છે. અને આગળની જે કંઈ વ્યવસ્થા છે તે તમને જણાવું.
સામેની સાઈડમાંથી તમે એક્ઝેક્ટ આ સાઈડમાં આવો છો તો આ પ્રકારે અહીં તમને વ્યવસ્થા જોવા મળશે. બીજો ડ્રોમ છે, સેમ ટુ સેમ બધી વ્યવસ્થા છે. તો તમને નજીક જઈને બતાવું છું. તો જુઓ, આ પ્રકારે બધી વ્યવસ્થા છે અને સરસ મજાનું જે લાઇટિંગ છે એ અત્યારે થઈ ચૂક્યું છે. ને અહીં જુઓ છો તો ગાદલા ગોદડાની એવી તમામ વ્યવસ્થા છે. ને આ રીતના જે બેડ છે, જે ગાદલા, એ અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. અને ત્યારબાદ આગળની તરફ પણ જઈ રહ્યા છીએ. મિત્રો જુઓ, અલ્પેશભાઈ પણ વ્લોગિંગ કરી રહ્યા હતા. અને આ વ્યવસ્થા તમને કેવી લાગી ખાસ કરી મિત્રો?
એક નંબર વ્યવસ્થા છે, એ પણ નિઃશુલ્ક. આપણે સરકાર દ્વારા કોઈ પણ જાતના પૈસા દેવા નથી.
કોઈ જાતના પૈસા દેવા નથી, બરોબર ને? હા
અહીંયા ભાઈએ તમને વાત જ કરી છે, અંદાજિત હજાર નહીં, બે થી ત્રણ હજાર, અંદાજિત પાંચ હજાર માણસો સુઈ રહીને એવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ બે ડોમમાં બે હજાર કરતાં પણ વધારે લોકો સુઈ શકે તેવી વ્યવસ્થા છે.
હા
આ અંદાજિત હજાર જેટલા તો ગાદલા છે, પલંગ ને એવું બધું છે, અને આ એક્સ્ટ્રા છે ગાદલા.
હા આ રીતના આવે એમ ને? આ એક્સ્ટ્રા કદાચ કોઈક વધારે ફેમિલી નીચે પણ પાથરી શકે, બરોબર ને?
આવી ભક્તો જો વધી ગયા હોય ને તો અહીંયા નીચે પથારી કરીને સુઈ શકે. અને પથારીમાં તો ભાઈ તમને બતાવ્યું જ હશે, ગાદલો, ગોદડું, જે બ્લેન્કેટ, તમામ તમામ.
આખી પથારી છે, કમ્પ્લીટ વસ્તુ છે. એક ચાદર છે, ગાદલું છે, ઓશીકું.
છે. અને અહીંયા આપણે અંબાજીમાં જે ભાદરવી પૂનમનો મેળો ભરાય છે એની અંદર આપણા કામાક્ષી મંદિરની સામે જે શેલ્ટર બનાવ્યું છે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા, અહીંયા આપણે સુવાની સુવાની ફ્રીમાં સુવિધા છે, જેની અંદર આપણે રજિસ્ટ્રેશન માટે બે આપણે રજિસ્ટ્રેશન ડેસ્ક બનાવ્યા છે, જેમાં ચાર ચાર માણસો, એમાં ખાલી તમારો કોન્ટેક્ટ નંબર અને નામ સાથે તમને અંદર એન્ટ્રી થવામાં આવે છે, જે નિઃશુલ્ક હોય છે. એની અંદર અંદર ટોટલ કેપેસિટી જોવા જઈએ તો આપણે અહીંયા એક ડોમની અંદર સાડી પાંચસો ને બીજા ડોમની અંદર આપણે સાડી છસો, ટોટલ બારસો લોકોની કેપેસિટી છે સુવાની. અને એના સિવાય એક્સ્ટ્રા બેડ આપણે આપીએ છીએ. અને બેડની અંદર સુવિધામાં સુવા માટે તાકિયા તકિયા, પછી એમનું ઓઢવા માટેનું, અને એના સિવાયનું આપણે જોવા જઈએ તો શૌચાલય માટે આપણે ગરમ પાણીની સુવિધા છે અને નાહવા માટેની બી સુવિધા છે. અને એના સિવાયના લોકેશન કહેવા જઈએ તો અંબાજી જે પોલીસ સ્ટેશન છે એની બાજુમાં કોલેજ ગ્રાઉન્ડ છે, ત્યાં પણ બીજો ડોમ બનાવવામાં આવી રીતેની સુવિધા કરવામાં આવી છે. એની અંદર બીજી હજાર હજાર લોકોની સુવિધા છે. અને બીજો આપણે દાંતા રોડ ઉપર પાંચ ચાર લોકેશન ઉપર છે, ત્યાં પણ બીજો એક ડોમની સુવિધા કરવામાં આવી છે. એની અંદર પણ સેમ કે શૌચાલયની સુવિધા છે, ગરમ પાણીની સુવિધા છે અને ત્યાં પણ સુવાની સુવિધા નિઃશુલ્ક કરવામાં આવી છે. અને ખાવાનું જે ફ્રીમાં આપવામાં ફ્રીમાં આપવામાં આવે છે એ અંબાજી ટ્રસ્ટ દ્વારા ત્યાં આપણે તમે નિઃશુલ્ક ખાવાનું કહી શકો છો.
અને ત્યાર પછી અહીંયા જે પથારીમાં કઈ કઈ વસ્તુ આપવામાં આવે છે
અહીંયા પથ્થર પથારીની અંદર આપણે ઓશિકા હોય છે અને ઓઢવાની પણ સુવિધા આપવામાં આવી છે.
અને ગાદલું?
હા, અને ગાદલું, હા, બેડશીટ છે.
Ready, thank you.
તમને એક્ઝેક્ટ લોકેશનની જો વાત કરું તો અંબાજી માતાજીનું મંદિર છે એમ થોડાક જ તમે દૂર હશે ત્યારે પાંચથી સાત કિલોમીટર જ્યારે અંબાજી માતાજીનું મંદિર અહીંથી દૂર હોય ત્યારે જ આ કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી છે ગુજરાત સરકાર દ્વારા. અને મિત્રો ખાસ કરી સરસ મજાની વાત તમને એ કરું કે આ સ્વસ્થ ભારત અભિયાન એ અહીં તમને જોવા મળશે. કોઈ પણ જગ્યાએ તમને કચરો ફેંકેલો જોવા નહીં મળે, બધી જગ્યાએ સરસ મજાની વ્યવસ્થા છે. અને મિત્રો આવા ત્રણ ડ્રોમની વ્યવસ્થા કરવામાં આવી છે.
તો એક અહીંયા છે, એક અંબાજી આવતા થોડુંક નજીક છે એટલે પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડ, મહિલા કોલેજની આજુબાજુ રોડ ઉપર એક કેમ્પની આ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. અને મિત્રો જુઓ છો તો આ રીતે સરસ મજાની શુદ્ધતાવાળી અને આ ડ્રોમની વ્યવસ્થા છે, અંદર પલંગની એવી ઘણી બધી વ્યવસ્થા તમને બતાવવાની. મિત્રો આપણે હાલ જોઈ રહ્યા છીએ સરસ મજાનું અત્યારે હાલ ડેકોરેશન પણ કરી દેવામાં આવ્યું છે. અને આ જે ગુજરાત સરકાર દ્વારા જે બોર્ડ દ્વારા જે સરસ મજાનું મિત્રો આ કાર્ય કહેવામાં આવે છે. અને સરસ મજાની લાઇટિંગ અત્યારે ડેકોરેશન હાલ થઈ રહ્યું છે. અને ખાસ કરીને મિત્રો જણાવજો આ વિડીયો તમને કેવો લાગ્યો, તમારા મિત્રો સુધી શેર કરજો. ફરી જ મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હું ખેલાજી રજા લઉં છું. આવજો.